અંકલેશ્વરમાં એક સ્થાનિક સાપ્તાહિકના તંત્રી વિરુદ્ધ ખંડણી માંગવાનો ગુનો નોંધાયો છે. પાલિકા વિરોધ પક્ષના નેતા જહાંગીર ખાન પઠાણના પુત્ર સમાઉન ખાને પોલીસ ફરિયાદ નોંધાવી છે. સમાઉન ખાન તેમના પિતા સાથે ફેબ્રિકેશનનો વ્યવસાય કરે છે. તેમણે તેમના ભાગીદારો ચિરાગ પટેલ અને સાલેહા ચૌધરી સાથે કાપોદ્રામાં ખેતીલાયક જમીન ખરીદી હતી. સાપ્તાહિકના તંત્રી અકબર શાહ દિવાને ફેબ્રુઆરીથી આ જમીન હાજીપીર દેવસ્થાનની હોવાના અને તેઓ ખેડૂત ન હોવાના ખોટા આક્ષેપો સાથે સમાચારો પ્રકાશિત કરવાનું શરૂ કર્યું. અઢાર જૂને સમાઉન ખાન તેમના સાથીદારો યુનુસ મલેક અને અશફાક શેખ સાથે સાપ્તાહિકના સહતંત્રી અશરફ ફકીર દિવાનને મળ્યા. બીજા દિવસે સાપ્તાહિકની ઓફિસમાં તંત્રી અકબર શાહે સમાચારો છાપવાનું બંધ કરવા માટે પાંચ લાખ રૂપિયાની માંગણી કરી. પછીથી તેમણે ત્રણેય ભાગીદારો પાસેથી એક એક લાખ એમ કુલ ત્રણ લાખ રૂપિયાની માંગણી કરી. પાંચ મહિનાથી ચાલી રહેલા આ પ્રકરણથી કંટાળીને સમાઉન ખાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
હું સમાઉન ખાન જહાંગીર ખાન પઠાણ અંકલેશ્વરનો રહેવાસી છું અને અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં ફેક્ટરી ધરાવું છું. હું આ પાછલા છ મહિનાથી આ અકબર શાહ ફકીર શાહ દીવાને અ, મારા વિરોધે લખ લખ કરીને, વારંવાર હેરાનગતિ કરીને અને મારા પાસે પૈસાની માંગણી કરી હતી. તે છતાં પછી પછી હું કંટાળીને પછી હું અંકલેશ્વર શહેર મથકે અરજી અરજી કરી અને કાયદેસરના પુરાવા આપી અને ફરિયાદ દાખલ કરી છે.
આજે એક દુઃખદ ઘટના સાથે મારે ના છૂટકે મારા છોકરાને હેરાનગતિ કરતા અંકલેશ્વર પોલીસ સ્ટેશનની અંદરમાં મારે ફરિયાદ આપવી પડી છે. જે લલકાર સાપ્તાહિકી પેપર અકબર શાહ ગુલાબ શાહ દિવાન નાઓએ અને તેના મળતિયાઓ સાથે મળી મારા દીકરાને અમુક બાબતે ટોર્ચરિંગ કરતો હતો છેલ્લા છ મહિનાથી. પણ મારો દીકરો મને કહેતો નહીં હતો કે ભાઈ, મારા સાથે આવી રીતે આવી ઘટનાઓ બની રહેલી છે. પછી મને કીધું તો પછી મેં તાત્કાલિક આ બાબત માટેની વ્યવસ્થા કરી અને બે ગામના સામાજિક વ્યક્તિઓને લઈ એના પાસે મોકલેલા કે ભાઈ, આ શું કહેવા માંગે છે અને એને શું તકલીફ છે. અને આ માણસ, આ વ્યક્તિ છેલ્લા આરટીઆઈ મારફતે ફરિયાદ દાખલ કરવામાં લોકોને બહુ જ હેરાનગતિ કરી છે. અહીંયાના ડૉક્ટરો, અહીંયાના બિલ્ડરો, અહીંયાના સામાજિક જીવન જેવા જે ઘેર બનતા હોય તેના પાસે અને આ છેલ્લા કેટલા ટાઈમથી તોડતાડી કરવાનો ધંધો ભયંકર કરેલો છે. આના કારણે અમોએ અંકલેશ્વર પોલીસ સ્ટેશનની અંદરમાં એક અરજી આપી હતી. તેની અરજીના આધારે પોલીસની અંદરમાં પુરાવા રજૂ કરતા આ પોલીસે ફરિયાદ દાખલ કરી છે, કારણ કે આવા લોકો બીજા પત્રકારોને પણ બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. કારણ કે કેરીના ટોપલાની અંદરમાં બે ચાર કેરી ખરાબ હોય તો આખી કેરીઓ બધી ખરાબ થઈ જાય, તેવું જ આ સત્ય હકીકત આવી પ્રમાણેની જ છે. આ અકબર શાહ દિવાન જેવા ડોળપાનિયાના પેપરો ઘણા બધા માર્કેટની અંદર ફરી રહેલા છે. ફક્ત અને ફક્ત આ લોકોનો ધંધો તોડતાડ કરવા સિવાય બીજું કશું જ નથી. એટલે અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનની અંદરમાં ફરિયાદ દાખલ કરી છે ખંડણીની અને એની તપાસ હાલની અંદરમાં આ ફરિયાદની તપાસ અંકલેશ્વર પોલીસ ચલાવી રહી છે. હવે તેની અંદરમાં તથ્ય બહાર આવશે. તેની અંદરમાં ડૉક્ટરો, જે વેપારીઓ છે તે અને કંઈ કેટલાય લોકો છે તેના અમે આ એફિડેવિટો રજૂ કરવાનો ચાલુ કરવાનો ચાલુ કરી દીધું છે, જેના જેના પાસેથી એણે પૈસાઓ માંગ્યા છે. ને બોડાની અંદરમાં અમે એક આરટીઆઈ દ્વારા અરજી કરી છે કે અકબર શાહ ગુલાબ શાહ દીવાન જે લલકાર પેપર છે તેણે તમારા પાસે કોની કોની આરટીઆઈમાં માહિતી માંગી છે, તેની પણ અંકલેશ્વર નગરપાલિકામાંથી અને બધી જગ્યાથી પેપરો કઢાવવા માટેના પ્રયત્ન અને ગતિશીલ થઈ ગયા છે, જેથી એને પાસા સુધી અમે એને પહોંચાડી શકીએ એવા પ્રયત્ન અમારા ચાલુ છે. અને એનો સો સો ટકા લલકાર પેપર કલેક્ટરને મળીને એના હંમેશ માટે બંધ થઈ જાય એવા પણ પ્રયત્ન અમારા ચાલુ છે.